મારા પ્રશ્ન નંબર છ જે કેફી પદાર્થો માટેનો હતો એના માટે વિગતવાર વિગતવાર માહિતી અમારા વિરોધ પક્ષના નેતાએ આપી છે. એક મહિલા તરીકે જે કેફી પદાર્થોના હિસાબે યુવાનો બરબાદ થાય અને મહિલાઓ એ કેટલો મુશ્કેલીનો સામનો કરે છે એ હું ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી આવું છું ને મને પોતાને ખબર છે. ત્યારે આંકડા અને એની કિંમત સાથે જોઈએ તો માત્ર બનાસ ભાઈ કચ્છ અને ભાવનગરના આટલા મોટા આંકડા હોય ત્યારે સમગ્ર ગુજરાત એ બરબાદીના એધાણે જઈ રહ્યું છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી આ બધી બદીઓને ડાબવાને કારણે ન ડાબવાને કારણે અને આમાં લાજવાને બદલે ગાજે છે. એમણે એવી વાત કરી કે ભૂતકાળમાં બનાસકાંઠાની અંદર સુસાઇડની ઘટનાઓ બની અને એની હું કોઈ નામ લેવા માંગતો નથી, તો એમને મેં પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવીને માગણી કરેલી કે જે ભૂતકાળની અંદર બનાસકાંઠામાં સુસાઇડની ઘટના પોલીસ અધિકારી સુસાઇડ કરીને મૃત્યુ પામ્યા, એને મારવા માટે કોણે મજબૂર કર્યો, એ કોના હિસાબે મર્યો, એની તપાસ માટે તપાસ ટીમની રચના કરવી જોઈએ અને વિધાનસભા ગૃહમાં એ અહેવાલ મૂકવો જોઈએ એવી પણ મેં માગણી કરી છે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
ગેનીબેન, બનાસકાંઠામાં એક સ્કૂલનો વીડિયો વાયરલ થયો છે. ચાર શિક્ષકો છે, પચાસ વિદ્યાર્થીઓ છે, એક જ ડાલામાં ચોખવી સવારી કરી રહ્યા છે. શું આખી
બનાસકાંઠાને એમાં ભાભર તાલુકાના કપૂરપુર ગામની જે આ ઘટના છે, કોઈ પણ વિદ્યાર્થીઓ કોઈ પણ સ્કૂલની અંદરથી પ્રવાસે જાય એમાં વાંધો ના હોઈ શકે, પણ કોઈ સહકારી સંસ્થાની મુલાકાત હોય કે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત હોય કે કોઈ પણ વિદ્યાર્થીઓને એજ્યુકેશનમાં મદદરૂપ કે એમને જાણવા જેવું હોય એના માટેનો પ્રવાસ થાય એમાં વાંધો ના હોય. પણ બનાસ ડેરી જોવા માટે જે વિદ્યાર્થીઓ જતા હતા અને એમાં એક ટેમ્પાની અંદર ચાલીસથી પિસ્તાળીસ વિદ્યાર્થીઓ નહીં ડીઓ કચેરીની કોઈ મંજૂરી અને કોના કહેવાથી ત્યાં ડેરીમાં લઈને જતા હતા. અને કદાચ આવી કોઈ ઘટના ભૂતકાળમાં આપણે જોયું કે વડોદરાની ઘટના હોય, બીજી અનેક ઘટનાઓ હોય, તો આવી ઘટનાઓ બને ત્યારે જવાબદાર કોણ? એટલે જે સંસ્થાઓ હોય કે પ્રાઇમરી સ્કૂલ હોય કે જે કાંઈ એના ઓથોરાઇઝ અધિકારીઓ હોય એ આવા શિક્ષકો પાછળ પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરીને વડોદરા જેવી ઘટનાઓ ન બને એના માટે કરીને જે વિભાગે અને જે કાંઈ એના વહીવટ કરતા હોય આગળ આવી અને કાર્યવાહી કરવી જોઈએ.